જય હિન્દ જય ભારત મિત્રો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર આજના અંદર આપણે એવી ચર્ચા કરવાના છીએ કે જે આજ સુધી ચર્ચા ચર્ચા કરી હોય શું છે ઘણા બધા લોકોના પ્રોપર્ટીના દસ્તાવેજો ઘણીવાર ગુમ થઈ જતા હોય છે તો પ્રોપર્ટીના દસ્તાવેજો જ્યારે ગુમ થઈ જાય અથવા તો પ્રોપર્ટી કાર્ડ ખોવાઈ જાય ત્યારે તમારે શું કરવું જોઈએ આના માટે શું સરકારની અંદર કંઈ જોગવાઈ છે કે નથી અને એ ટાઈમે તમારે કોનો સંપર્ક કરવો જોઈએ કે જેથી તમારા પ્રોપર્ટીના દસ્તાવેજો તમને મળી રહે અથવા તો શું સરકારની અંદર એવી કોઈ વ્યવસ્થા છે કે આપણે આપણા દસ્તાવેજો નકલી કઢાઈ શકીએ જેમ કે દસમા ધોરણની બારમા ધોરણની માર્કશીટ ખોવાઈ ગઈ હોય અથવા તો કોલેજની માર્કશીટ પણ ખોવાઈ ગઈ હોય તો આપણે આપણી નકલી માર્કશીટો કઢાઈ શકીએ છીએ તો શું આ જ વસ્તુ પ્રોપર્ટીની અંદર પણ લાગુ થાય છે પ્રોપર્ટીના દસ્તાવેજ ભૂલથી ખોવાઈ જાય તો કેવી રીતે મળશે એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને જરૂર જરૂરથી કરી દેજો અને આપણી નવી ચેનલ ગવર્મેન્ટ સાથે ન્યૂઝને પણ જરૂર જરૂરથી કરી દેજો જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ગવર્મેન્ટ સાથે ન્યૂઝની અંદર આપણે દિવસની અંદર બનેલા દસ એવા મોટા સરકારી સમાચારો કે જે લોકોને ફાયદાકારક છે એવા દસ સમાચાર જાહેર કરીએ છીએ તો એ ચેનલને પણ તમારો સપોર્ટ જરૂરથી આપજો હવે વાત કરીએ તો મિલકતના દસ્તાવેજો ગુમ થવાના કિસ્સા દિવસે ને દિવસે વધી રહ્યા છે અને રાજ્ય સરકારે અરજદાર અને સબ રજિસ્ટ્રાર કચેરીઓ માટે પણ સ્પષ્ટ ગાઈડલાઇન જાહેર કરી દીધી છે કે લોકોના પ્રોપર્ટીના દસ્તાવેજ ખોવાઈ જાય ચોરાઈ જાય તો એના માટે શું પગલાં લેવાના છે જે મુજબ આ કિસ્સામાં હવે ખાસ કમિટી રચાશે અને પોલીસ ફરિયાદ પણ આની અંદર જરૂરી છે કે નહીં તે અંગે પણ નિર્ણય કરાશે રાજ્યભરમાંથી મિલકતના દસ્તાવેજો ગુમ થવાના કિસ્સાઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે સરકાર સત્તાવાર પગલા લઈ અરજદાર તેમજ સબ રજિસ્ટ્રાઇડલાશિકા મુજબ હવે દરેક કચેરી પાસે નક્કી પ્રક્રિયા અનુસાર દસ્તાવેજની ચકાસણી તથા આગળની કાર્યવાહી કરવી ફરજિયાત રહેશે મિલકત દસ્તાવેજ એ વ્યક્તિની કાયદેસર માલિક સાબિતી છે પરંતુ કેટલાક સંજોગોમાં દસ્તાવેજો ગુમ થઈ જાય છે અને અરજદાર માટે આ પરિસ્થિતિ ખૂબ જ કઠિન બની જાય છે અત્યાર સુધી અરજદારને પોલીસ ફરિયાદ કરવી કે નહીં તે અંગે પણ સ્પષ્ટતા નોંધી કે આ ખોવાઈ જાય જેમ કે સોનું ખરાબ ખોવાઈ જાય અથવા તો બીજી કંઈ વસ્તુ ખોવાઈ જાય તો પોલીસ ફરિયાદ કરતા હતા પરંતુ દસ્તાવેજો પ્રોપર્ટીના ખોવાઈ જાય તો આના અંગે શું આપણે પોલીસ ફરિયાદ કરી શકીએ કે નહીં એ અંગે પણ ઘણા બધા લોકોને સ્પષ્ટતા નથી હવે આ મામલે નિર્ણય લેવા માટે એક ખાસ કમિટીની રચના કરવામાં આવી છે જે પોલીસ ફરિયાદ જરૂરી છે કે નહીં તેનો પણ અભિપ્રાય આપશે આ કમિટીમાં અધ્યક્ષ તરીકે અધિક નોંધણી સર નિરીક્ષક રહેશે જ્યારે સભ્યની અંદર નાયબ સુપ્રિન્ટેન્ડ ઓફ ધી સ્ટેમ્પ તથા નાયબ નોંધણી સર નિરીક્ષણનો સમાવેશ થશે

પચાસ રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર સુગંધનામું પહોંચની નકલ દસ્તાવેજ સંબંધિત પ્રાથમિક માહિતી જેમ કે દસ્તાવેજનો પ્રકાર શું હતો પક્ષકારોના નામ અને સરનામા શું હતા અવેજની રકમ કેટલી હતી સ્ટેમ્પ ડ્યુટી કેટલી ભરેલી હતી ચૂકવે નોંધણી ફી કેટલી હતી મિલકત ખરીદવાનો હેતુ શું હતો અને મિલકતનું વર્ણન વગેરે જેવા પુરાવા અને માહિતી ફરજિયાત આપવા પડશે આ માહિતીના આધારે સબ રજિસ્ટ્રાર કચેરી વડા અધિકાર કચેરીનો રેકોર્ડ પહોંચની નકલ દસ્તાવેજ નંબર રજિસ્ટર વગેરેની પણ ચકાસણી કરવામાં આવશે હવે દસ્તાવેજની નોંધણી ન થઈ હોય તો એ જરૂરી છે પરંતુ દસ્તાવેજની નોંધણી થઈ ગઈ છે તો અરજદારે કચેરી તરફથી સત્તાવાર પ્રમાણપત્ર આપવામાં આવશે આ ઉપરાંત જો નાયબ કલેક્ટર એટલે કે સ્ટેપ ડ્યુટી મૂલ્યાંકન તંત્રમાંથી દસ્તાવેજ ગુમ થયું છે ત્યારે અરજદારે અરજી સાથે દસ્તાવેજની નકલ કોમોસ્ટની નકલ અને પચાસ રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર સોગંદનામું આપવું ફરજિયાત છે કચેરી એમના રેકોર્ડ અને સબ રજિસ્ટ્રાર પાસેથી પ્રાપ્ત માહિતીના આધારે દસ્તાવેજોની ચકાસણી કરશે અને સ્ટેમ્પ ડ્યુટી યોગ્ય રીતે વસૂલાઈ છે કે નહીં તેની પણ તપાસ કરશે ખાસ સબ રજિસ્ટ્રાર કચેરીમાંથી દસ્તાવેજ ગુમ થયો હોય અને નોંધણી થઈ ગઈ હોય ત્યારે અરજદારે દસ્તાવેજની પ્રાથમિક માહિતી આપવી પડશે જે બાદ સબ રજિસ્ટ્રાર તરફથી એક પ્રમાણપત્ર આપવામાં આવશે દસ્તાવેજની નોંધણી કચેરીમાં થઈ ચૂકી છે પરંતુ દસ્તાવેજ ગુમ થઈ ગયો છે આ પ્રમાણપત્રના આધારે અરજદાર દસ્તાવેજ ગુમ થવાની સત્તાવાર સાબિતી પણ આપી શકે છે આ ગાઈડલાઇન મુજબ હવે મહત્વની વાત એ છે કે દસ્તાવેજ ગુમ થવાના કિસ્સામાં અરજદારને હવે ચક્કર ખાવા નહીં પડે અને કચેરીઓએ પણ નક્કી પદ્ધતિથી જ કાર્યવાહી કરવાની રહેશે આની અંદર પોલીસ ફરિયાદ જરૂરી છે કે નહીં તે પણ કમિટી અભિપ્રાય આપશે ત્યારબાદ તમારે કરવાની રહેશે આમ કાયદેસર માલિકી સુરક્ષિત રહે અને અરજદારને રાહત મળે તે માટે રાજ્ય સરકારે આ એક મહત્વપૂર્ણ પગલું લીધું છે જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા